ગોંડલના Amit Khunt આત્મહત્યા કેસમાં નવો વળાંક આવ્યો છે. ગોંડલના Amit Khunt આત્મહત્યા કેસમાં અત્યારે બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે અને આ ન્યૂઝ છે Rajdeepsinh Ribda એટલે કે રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા સાથે જોડાયેલા. શું છે આ આખી ખબર, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છ મહિના પહેલા ગોંડલના રીબડાની અંદર Amit Khunt નામના વ્યક્તિએ ઝાડ ઉપર લટકીને આત્મહત્યા કરી હતી. આ આત્મહત્યા કર્યા બાદ તેની પાસેથી સુસાઇડ not મળી હતી અને સુસાઇડ નોટના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજાથી લઈને અન્ય ચારથી પાંચ આરોપીને પકડવામાં આવ્યા છે, પરંતુ આ બધામાં જે પ્રમુખ આરોપી તરીકે બતાવવામાં આવ્યા હતા એટલે કે Rajdeepsinh Ribda, જે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા છે, તે Rajdeepsinh Ribda છેલ્લા ઘણા લાંબા સમયથી ભાગેડુ હતા. હવે તેના દ્વારા હાઈકોર્ટની અંદર દરવાજા ખખડાવવામાં આવ્યા હતા આગોતરા જામીન માટે, પછી સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે દરવાજા ખખડાવવામાં આવ્યા. આ બંને જગ્યાએ તેમના આગોતરા જામીન જે છે તેને રદ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે Rajdeepsinh Ribda જે છે તેણે ગોંડલ તાલુકા પોલીસ સામે સરેન્ડર કર્યું છે. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને આજે Rajdeepsinh Ribda પહોંચ્યા અને ત્યાં પહોંચ્યા બાદ તેમની Amit Khunt મામલાની અંદર ધરપકડ કરવામાં આવી. આજે પોલીસ દ્વારા તેમને પકડવામાં આવ્યા છે. સામેથી ચાલીને Rajdeepsinh Ribda જે છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. આ પહેલા આપણને યાદ હોય તો અનિરુદ્ધસિંહ જાડેજા તેઓ પણ ગોંડલની કોર્ટની અંદર આવ્યા હતા. તેમને જુનાગઢ જેલમાં સરેન્ડર કરવાનું હતું, પરંતુ ગોંડલ કોર્ટની અંદર સરેન્ડર કર્યું હતું અને Amit Khunt મામલામાં તેમને સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ પોલીસે તેમના બે દિવસના રિમાન્ડ પણ લીધા હતા, કસ્ટડી લીધી હતી અને જુનાગઢ જેલથી તેમની કસ્ટડી લઈને અહીંયા આવવા આવ્યા હતા અને તેમની સાથે પૂછપરછ કરી ફરીથી જુનાગઢ જેલની અંદર મોકલી દેવામાં આવ્યા હતા. હવે Rajdeepsinh Ribda દ્વારા તાલુકા જે પોલીસ સ્ટેશન છે તેની અંદર સરેન્ડર કરવામાં આવ્યું છે. સરેન્ડર બાદ હવે પોલીસ જે છે તેમને જે કાનૂની પ્રક્રિયાને જોવા જઈએ તો આવનારા ચોવીસ કલાકની અંદર રાજદીપસિંહ રીબડાને કોર્ટની સામે હાજર કરવા પડશે. ત્યાં આગળ પોલીસ તેના રિમાન્ડ લેશે. જો રિમાન્ડ ન આપવામાં આવે અથવા તો પોલીસ દ્વારા રિમાન્ડ ન માંગવામાં આવે તો રાજદીપસિંહ રીબડાને જુનાગઢ જેલની અંદર મોકલી દેવામાં આવશે અથવા તો ગોંડલ જેલમાં તેમને મોકલવામાં આવશે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે સુસાઇડ not હતી અને એનો જે ફોરેન્સિક રિપોર્ટ આવ્યો હતો, એવું કહેવાય રહ્યું છે કે જે સુસાઇડ not હતી એમાં જે હેન્ડ રાઇટિંગ હતા અને જે હેન્ડ રાઇટિંગમાં જે છેલ્લું પાનું હતું જેમાં રાજદીપસિંહ રીબડાનું નામ લખવામાં આવ્યું હતું, તે હેન્ડરાઇટિંગ ક્યાંક અમિત ખૂંટની જે પહેલા પાનાની સુસાઇડ not હતી તેની અંદર મેચ નહોતા થતા હતા. આ પ્રમાણના એફએસએલના રિપોર્ટ જે છે તે આવ્યાની ચર્ચા પણ ગોંડલમાં ખૂબ થઈ હતી અને હવે આખા મામલાની અંદર રાજદીપસિંહ રીબડાએ ગોંડલ તાલુકા પોલીસ મથકમાં સરેન્ડર કરી દીધું છે. ત્યાં આગળ અત્યારે પહોંચી ગયા છે અને તેના જે દ્રશ્ય છે તે પણ આપણે જોઈ રહ્યા છે કે જે રીતે Rajdeepsinh Ribda ત્યાં આગળ પહોંચ્યા છે, તેમની સાથે ઘણા બધા જે રીબડા ગામના લોકો છે, તેમના સમર્થકો છે તે પણ ત્યાં આગળ પહોંચ્યા છે. તેમને આજે અથવા આવતીકાલે, એટલે ચોવીસ કલાકનો આજે સમય હોય છે, ચોવીસ કલાકના સમય દરમિયાન રાજદીપસિંહ રીબડાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કોર્ટમાં રજૂ કર્યા બાદ પોલીસ હવે રિમાન્ડ લે છે કે નથી લેતી કે પછી સીધા જુનાગઢ જેલમાં મોકલી આપે છે તે પણ જોવાનું રહેશે. એટલે અમારી સાથે જોડાયેલા રહેજો, જે પણ અપડેટ હશે આખા મામલાની અંદર, કારણ કે amit khunt કેસમાં ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે જુનાગઢ જે જુનાગઢની જેલમાં બંધ છે અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા, આ બંને વચ્ચેની જે લડાઈ છે તે પણ એટલી મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી. અને સાથે સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ આખા મામલામાં રાજદીપસિંહ રીબડાની ધરપકડથી એક નવો વળાંક પણ આવી શકે છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો, Nirbhay News જોતા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.